નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ એટલે કે GUVNL દ્વારા એક પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે આજે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આ પરિપત્ર છે તે તારીખ 7/6/2024ના રોજ છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, તેના વિશે વાત કરી તો તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વિડીયો બનાવવામાં આવે છે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિષય છે વર્ષ 2024-25 માટે સ્ટાફ વેલફેર ફંડમાંથી શિક્ષણ અંગેની આર્થિક સહાય તથા વૈદ્યકીય સારવાર માટેની આર્થિક સહાય આપવા બાબત. તો મિત્રો, GUVNL દ્વારા એક પરિપત્રની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, વર્ષ 2024 અને 25 માટે સ્ટાફ વેલફેર ફંડમાંથી શિક્ષણ અને આર્થિક સહાય તથા વૈદ્યકીય સારવાર માટેની આર્થિક સહાય આપવા બાબતનો એ પરિપત્ર છે તે GUVNL દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ તથા સંલગ્ન કંપનીઓ હેઠળ કાર્યરત કર્મચારીઓને 2024 અને 25માં કંપનીના સ્ટાફ વેલફેર ફંડમાંથી શૈક્ષણિક ક્ષેત્રે તથા વૈદ્યકીય સારવાર માટેની આર્થિક સહાય આપવા જણાવવામાં આવે છે. એટલે કે મિત્રો, જે કંપનીમાં જે કર્મચારી કામ કરી રહ્યા છે તો તેમના માટે 2024 અને 25માં કંપનીના સ્ટાફ વેલફેર ફંડમાંથી શૈક્ષણિક ક્ષેત્રે તથા વૈદ્યકીય સારવાર માટેની અહીંયા આર્થિક સહાય આપવા જણાવવામાં આવે છે. પછી મિત્રો, આગળ વાત કરીએ તો સ્ટાફ વેલફેર ફંડમાંથી નીચે મુજબની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. તો મિત્રો, તેમાં કઈ કઈ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે તો તે જોઈએ તો તેમાં પહેલું કે સ્ટાફ વેલફેર ફંડમાંથી વૈદ્યકીય સારવાર અંગેની આર્થિક સહાય. તો કંપનીના મેડિકલ રિએમ્બર્સમેન્ટ ક્લેમમાંથી નિયમાનુસાર રકમ મંજૂર થયા બાદ જો નામંજૂર રકમ રૂપિયા 750થી ઉપર હોય તો તેવા કેસમાં યોગ્ય રકમ મંજૂર કરવા અર્થે સ્ટાફ વેલફેર ફંડની સબ કમિટી સમક્ષ રજૂ કરવાનું રહેશે. પછી મિત્રો, શૈક્ષણિક ફી, હોસ્ટેલ ફી તથા પ્રાઇવેટ રૂમ ચાર્જિસ. તો અહીંયા શૈક્ષણિક ફી, હોસ્ટેલ ફી તથા પ્રાઇવેટ રૂમ ચાર્જિસ. તો મિત્રો, આ યોજના હેઠળ કર્મચારીના એક બાળક માટે ઉચ્ચ શિક્ષણ ફી, હોસ્ટેલ ફી તથા પ્રાઇવેટ રૂમની ફી માટે આર્થિક સહાયની અરજી કરી શકશે. એટલે કે મિત્રો, અહીંયા જે કર્મચારી કામ કરી રહ્યા છે તેમના બાળક માટે જે લોકો ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા હોય તેમની ફી, હોસ્ટેલ ફી તથા પ્રાઇવેટ રૂમની ફી માટે આર્થિક સહાયની અરજી કરી શકશે. તો મિત્રો, અહીંયા ખૂબ જ સારું કહેવાય કે તમને આર્થિક સહાય અહીંયા મળે છે. તો મિત્રો, પ્રથમ સત્રમાં જે બાળક માટે અરજી હોય તે જ બાળક માટે બીજા સત્રમાં અરજી કરી શકશે. પછી મિત્રો, ઉચ્ચ શિક્ષણ એટલે કે 12મું ધોરણ તથા આગળના અભ્યાસક્રમો, 10મા અથવા 12મા ધોરણ પછીના કોઈપણ પ્રકારના ટેકનિકલ ડિપ્લોમા, કોર્સ કે જે ડાયરેક્ટર ઓફ એજ્યુકેશનલ ગુજરાત રાજ્ય તરફથી માન્ય કરેલ હોય અને જેનો અભ્યાસકાળ ઓછામાં ઓછો 2 વર્ષનો હોય અથવા 4 સેમિસ્ટરનો હોય તો તેવા કોર્સમાં આમાં સમાવેશ કરવામાં આવશે. તો મિત્રો, આ અંગે વિદ્યાર્થીએ તેની પાછલી પરીક્ષા પ્રથમ પ્રયાસે પાસ કરવાની રહેશે. તો મિત્રો, આ બધા લાભ મેળવવા માટે તે વિદ્યાર્થીએ તેમની પાછળની પરીક્ષા છે તે પ્રથમ પ્રયાસે પાસ કરવાની રહેશે. પછી ખાનગી સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવતા અભ્યાસક્રમની ફી આપવામાં આવશે નહીં. પછી આર્થિક સહાય આપવાનું ધોરણ નીચે મુજબ રહેશે. તો મિત્રો, કઈ પ્રકારે સહાય આપવાની છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, પહેલું જોઈએ તો ટ્યુશન ફી અને તેને સંબંધિત અન્ય ફી ધોરણ 12માં માટે અને તેનાથી આગળના અભ્યાસક્રમો માટે ડિપોઝિટ વગર. તો મિત્રો, ટ્યુશન ફી અને તેને સંબંધિત અન્ય ફી ધોરણ 12માં માટે તેનાથી આગળના અભ્યાસક્રમો માટે ડિપોઝિટ વગર રૂપિયા 500 દરેક ટર્મ અથવા સેમિસ્ટર અથવા જે રકમ ભરેલ હોય તેમાંથી જે ઓછી હોય તે દરેક વર્ગના કર્મચારીઓ માટે સમાન નિયમ લાગુ પડશે. પછી મિત્રો, બીજું જોઈએ કે ટ્યુશન ફી અને તેને સંબંધિત અન્ય ફી ડાયરેક્ટર ઓફ એજ્યુકેશનલ દ્વારા માન્ય કરેલ કોઈપણ ડિપ્લોમા કોર્સ કે જેનો અભ્યાસ કાળ ઓછામાં ઓછો 2 વર્ષનો અથવા 4 સેમિસ્ટરનો હોય તો તેમાં રૂપિયા 500 દરેક ટર્મ, સેમિસ્ટર અથવા જે રકમ ભરેલ હોય તેમાંથી જે ઓછી હોય તે દરેક વર્ગના કર્મચારીઓ માટે સમાન નિયમ છે. પછી મિત્રો, હોસ્ટેલ ફી અથવા પ્રાઇવેટ રૂમ ફી ધોરણ 12 અથવા તેનાથી આગળના અભ્યાસક્રમ માટે મેસ બિલ સિવાય તો રૂપિયા 600 દરેક ટર્મ અથવા સેમિસ્ટર અથવા જે રકમ ભરેલ હોય તેમાંથી જે ઓછી હોય તે દરેક વર્ગના કર્મચારીઓ માટે સમાન નિયમ છે. પછી આ અંગેની અરજી કર્મચારીએ નિર્ધારિત કરેલ ફોર્મમાં કરવાની રહેશે તથા તેની સાથે ફીની રસીદ, પ્રમાણિત કરેલ ઝેરોક્સ નકલ તથા પરીક્ષાના પ્રથમ પ્રયાસે પાસ કરેલ છે તે અંગેનું સંસ્થાનું સર્ટિફિકેટ અથવા છેલ્લા એક વર્ષ 2 સેમિસ્ટરની પરીક્ષા પાસ કર્યાની માર્કશીટની નકલ રજૂ કરવાની રહેશે. પછી નિર્ધારિત ફોર્મની નકલ આ સાથે સામેલ છે. ઈચ્છુક કર્મચારીઓ તેમની અરજી તેમના ડિપાર્ટમેન્ટના વડા દ્વારા સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટ નિર્ધારિત પ્રોફોર્મામાં કરવાની રહેશે. પછી મિત્રો, સૈનિક સ્કૂલની ફી. તો આ યોજના હેઠળ કર્મચારી તેમના સૈનિક સ્કૂલમાં ભણતા કોઈપણ એક બાળક માટેની આર્થિક સહાય માટેની અરજી કરી શકશે. તેઓએ તેમની અરજી સાથે ફીની રસીદની પ્રમાણિત નકલ તથા પાછલી પરીક્ષાના પ્રથમ પ્રયાસો પાસ કરેલ છે તે અંગેનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. આ અંગેની અરજી તેઓએ ઓફિસના વડાને નિર્ધારિત કરેલા ફોર્મમાં કરવાની રહેશે અને આર્થિક સહાય આપવાનું ધોરણ નીચે મુજબ છે. તો તેમાં મિત્રો, સૈનિક સ્કૂલની ફી જોઈએ તો આર્થિક સહાય કે જે ફી ભરેલ હોય તેના 50% જેટલી રકમ, એટલે કે મહત્તમ રૂપિયા 1000 સુધી અહીંયા તેને આપવામાં આવશે. પછી મિત્રો, આથી GUVNL તથા તેની સંલગ્ન કંપનીઓના કર્મચારીઓ માટે ઉપરોક્ત આર્થિક સહાય મંજૂર કરવા વિનંતી. એટલે કે મિત્રો, જીયુવીએનએલના તેથી તેની સંલગ્ન કંપનીઓના કર્મચારીઓ માટે ઉપરોક્ત આર્થિક સહાય છે તે મંજૂર કરવાની વિનંતી કરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે તેની સહાય મળવાપાત્ર રહેશે, જે આપણે વાત કરી ટ્યુશન ફી છે, તેની અભ્યાસ ફી છે, તેવી રીતે. પછી મિત્રો, અહીંયા તેના ફોર્મ દર્શાવેલા છે કે વ્યક્તિગત માહિતીમાં જોઈએ તો કર્મચારીનું નામ, હોદ્દો, એમ્પ્લોય નંબર, કંપનીનું નામ, ડિપાર્ટમેન્ટનું નામ અને ફોન નંબર. પછી મિત્રો, તેમાં ટ્યુશન, હોસ્ટેલ તથા પ્રાઇવેટ રૂમ ફી અંગેનું માહિતી. તો મિત્રો, અહીંયા તેનું આખું આખું ફોર્મ દર્શાવેલું છે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, આ ફોર્મ પણ તમારે જોતું હોય તો અમારા ગ્રુપમાંથી તમને મળી રહેશે. અને મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીં ખૂબ જ સરસ અહીંયા યોજના છે તે જાહેર કરવામાં આવી છે GUVNL દ્વારા. અને મિત્રો, અવનવી અપડેટ માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. અને જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરો.